હેલો મિત્રો, હાય. તમારા બીજા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો બધા કેમ છો? તો બધા મિત્રો હશે મજામાં. તો મિત્રો, જો મારા ઘરની આજુબાજુનું લોકેશન કેટલું સરસ લાગે, ગામડા જેવું છે, સરસ. જો મિત્રો, આ છે જામફળ છે, જામરૂકી. જો આવ્યા છે નાના નાના. મિત્રો, હાલો જામફળ ખાવા. અને આ છે કેરી છે, આંબો છે, પણ કેરી આવી ગઈ છે. આવો તમે પણ કેરી ખાવા. નાની નાની આવી ગઈ છે, જો તમને દેખાય. દૂરથી દેખાતી હશે. કેરી ખાવા હાલો, જામફળ ખાવા હાલો. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી, જય માતાજી. મિત્રો, લાઈક કમેન્ટ કરજો. જો હવે દેખાતી હશે, હજુ થોડી નાની છે ને એટલે. જય માતાજી બધા મિત્રોને. કેટલા મસ્ત, કેટલા મસ્ત રોપા છે જો મિત્રો, સરસ છે ને. અને જો અમારા બાજુ મંદિર બી છે. તો મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી, આવજો બધા મિત્રો.